નમસ્કાર. અહીંયા આજના ઉપસ્થિત આજના પ્રિન્સિપાલ રોહિતભાઈ ઝાલા, આજના અધ્યાપકો તેમજ આજના દિવસ પૂરતા બનેલા મારા સાથી મિત્રો જેને અધ્યાપકની ભૂમિકા ભજવી છે, તેમજ આજના જે વિદ્યાર્થીઓ હોય કે જેમણે અમને બહુ શિસ્ત સાથે, અનુશાસન સાથે સાથ અને સહકાર આપ્યો, તે બદલ બધાનો ખૂબ આભાર માનું છું. તો કે આજે આપણે વાત કરીએ ગુરુ અને શિક્ષકની જે સંબંધો છે, જે ભૂમિકા છે, તો કે એ કહેવાય છે, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે ન મોક્ષ, ગુરુ બિન લખે ન સત્ય કો અને ગુરુ બિન મીટે ન દોષ. એવું કહેવાય છે કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, કે ગુરુ ના હોય તો જ્ઞાન નથી ઉપજતું. જ્ઞાનની જે તમારી અંદર જે વાચા ફૂટવી જોઈએ જ્ઞાનની, એ તમારી અંદર આવતું નથી. અને જે આધ્યાત્મિક તરફનો જે રસ્તો છે, એ રસ્તો તમને એક ગુરુ દ્વારા એ રસ્તા ઉપર પહોંચાડવામાં આવે છે. એટલે કે ગુરુ બિન મિલે ન મોક્ષ અને ગુરુ બિન લખે ન સત્ય કહો, કે ગુરુની જો તમારી સાથે ગુરુ હશે તો તમને સત્યની પ્રાપ્તિ થશે, સત્યનું જ્ઞાન થશે, તમને તમારા આત્મજ્ઞાન થશે. અને ગુરુ બિન મીટે ન દોષ, કે તમારી અંદર કહેવાય છે કે જ્ઞાનનો અહંકાર હોય છે પણ અહંકારનું જ્ઞાન નથી હોતું. આ બહુ જરૂરી છે. એટલે કે ગુરુ બિન મીટે ન દોષ, જો ગુરુ તમને સાચા મળી જાય, ગુરુ જો સારા મળી જાય તો તમારી અંદર જે દોષ છે, જે દુર્ગુણો છે, એ દુર્ગુણો હટાવવામાં બહુ મોટો ફાળો રહેલો હોય છે. આધ્યાત્મિક આધ્યાત્મિકતા તરફ જવાનો જે રસ્તો છે ગુરુ વાળો, એટલા માટે કહેવાયું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડો કાકુ લાગે પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ જીવ બતાય. તો કે ગુરુ ગુરુ દ્વારા જ તમને ગોવિંદ તરફ લઈ જવાનો માર્ગ બતાવવામાં આવે છે. એટલે માટે ગુરુને પેલા પગે લાગવું જોઈએ એવી વાત અહીંયા કહેવામાં આવી છે. કે આપણે જયારે ભારતની વાત કરીએ તો કે ગુરુકુળથી ગુરુ મોબાઈલ સુધી પહોંચી પહોંચી ગયા છીએ. જે ગુરુકુળમાં ભણવા જતા હતા, જે સાત વર્ષથી જયારે સાત કે આઠ વર્ષથી જયારે પચીસ વર્ષ સુધી તમે બ્રહ્મચર્યનું પાલન કરી અને ઋષિમુનિ સાથે જયારે તમે શિક્ષણનો વાર્તાલાપ કરતા હતા, શિક્ષણની જે પદ્ધતિ હતી એ પદ્ધતિમાંથી ધીમે ધીમે આપણે જે આ અંગ્રેજી પદ્ધતિ આવી જેને આપણે મેકોલની શિક્ષણ પદ્ધતિ કહીએ, પ્રણાલી કહીએ છીએ. હવે ધીમે ધીમે આપણે ભારતીય પ્રણાલી આવી છે. અને જે કહેવાય કે જંગલમાં જવા જંગલ હોય એની અંદર જે ગુરુકુળ બનાવેલો હોય, તો ગુરુકુળમાં તમે ભણતા હોય અને એ વ્યવસ્થા હતી. ધીમે ધીમે ક્લાસરૂમ સુધી પહોંચ્યા, પછી પ્રોજેક્ટો આવ્યા અને હવે મોબાઈલ આવી ગયો. શું છે, ક્લાસ જાઓ કે કોલેજ આવશો કે ના, કે ક્યાંથી ભણશો, કે યુટ્યુબ છે ને, આ વાતો નીકળતી હોય છે મોઢામાંથી. પણ જ્યારે તમારે તમારું આત્મજ્ઞાન કરવું હોય, તમારી પોતાની જાતને સમજવી હોય કે હું કોણ છું, કારણ કે દુનિયા પરિવર્તન માંગે છે, પુનરાવર્તન નહીં. એટલે જો તમારે પુનરાવર્તન કરવું હોય તો તમે ઘરે હશો તો ચાલશે, પણ તમારે કંઈક પરિણામ પરિવર્તન કરવું હોય, તમારે કોઈકનું પ્રેરણા સ્ત્રોત બનવું હોય, કોઈકને તમારા પ્રેરણા સ્ત્રોત બનાવવા હોય તો કોલેજમાં આવવું બહુ જરૂરી છે. કારણ કે શિક્ષક વગર તો કાંઈ નથી. કારણ કે તમે જોવા જઈએ તો એક ઉદાહરણ કે શિક્ષક અને જે રસ્તો છે બંને એક સમાન હોય છે. કારણ કે આ દેશની, આ વિશ્વના જે પણ લોકો જે લેવલ સુધી પહોંચ્યા છે એ લેવલ પહોંચાડવા માટે શિક્ષણનો ભાગ હોય છે. કેવી રીતે? તો કે રસ્તો જે છે, રસ્તા ઉપર લખેલો કે અમદાવાદ, રસ્તો ના લઈ જાય, રસ્તો ત્યાંનો ત્યાં જ રહે, આપણે જવું પડે. તો શિક્ષકોની પણ ભૂમિકા હંમેશા એ જ રહી છે કે આપણને મંજિલ બતાવે છે અને મંજિલને જે પથદર્શક બની અને આપણે જે આપણી મંજિલ છે એને પહોંચવા માટે બહુ પ્રયત્ન કરતા હોય છે. જ્યારે ઇતિહાસની વાત કરીએ તો એની અંદર તમે ચંદ્રગુપ્તને જોઈ લો કે ચાણક્ય ના હોતો કે શક્ય નતું, કારણ કે ચાણક્ય નીતિમાં જ કીધું છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, કારણ કે પ્રલય ઓર સર્જન કી ગોદ મેં પલતે હૈ. એટલે શિક્ષક ધારે તો દેશનું પતન પણ કરી શકે અને શિક્ષક ધારે તો દેશનું સર્જન પણ કરી શકે. એટલે શિક્ષકની બહુ મોટી ભૂમિકા રહેલી છે દેશની અંદર, કારણ કે આગળની જે આપણી ભવિષ્યની જે પેઢી છે, કે જો આપણે વચમાં જ પ્રોગ્રામ હતો વિઝન બે હજાર સુડતાલીસ વાળો, આ પૂરું કરવું હશે ને તો પણ શિક્ષકની બહુ જરૂર છે, કારણ કે શિક્ષક છે તો બધું છે. તેમજ મારી વાણીને આટલે વિરામ આપું છું. અને અહીંયા આજના જે પ્રોફેસર, ફરી વખત કહીશ કે રોહિતભાઈ ઝાલા અને મને જે વાઇસ પ્રિન્સિપલનું જે પદ આપ્યું તે મેં નિભાવવાનો પ્રયત્ન કર્યો છે. કદાચ કંઈ પણ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો. અને તેમજ અહીંના વિદ્યાર્થીઓ માટે પણ તાળી પાડી નાખો, કારણ કે એમણે પણ બહુ બધું શિસ્ત જાળવ્યું છે અને એક અહીંના બનેલા પ્રોફેસરો માટે. અસ્તુ.